Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ચીઝ વેજીટેબલ સેન્ડવીચ. તો ચાલો રેસીપી શરૂ કરીશું. ટમેટાં, કાકડી, બટાકા, લીલી ચટણી અને ચાટ મસાલો, બટર અને 4 બ્રેડ લીધેલી છે. તો ચાલો રેસીપી શરૂ કરીશું. પહેલાં આપણે બટર લગાવી દઈશું. આ જ રીતના આપણે બટર લગાવી દઈશું બધામાં. બે બ્રેડમાં આપણે ચટણી લગાવી દઈશું લીલી. હવે આપણે બધા વેજીટેબલ્સ ગોઠવી દઈશું સરસ રીતે. બટેકાની સ્લાઈસ ગોઠવી દઈશું. અમે બટેકા બાફી લીધેલા છે. ઉપરથી આપણે ચાટ મસાલો છાંટીશું. ઉપરથી આપણે ટમેટાની સ્લાઈસ રાખી દઈશું. તેને પણ આપણે ઉપરથી ચાટ મસાલો છાંટીશું. હવે આપણે કાકડી રાખી દઈશું. તેને પણ આપણે ઉપરથી ચાટ મસાલો નાખીશું. હવે આપણે ઉપરથી થોડું એવું ચીઝ નાખીશું. અને હવે બ્રેડથી કવર કરી દઈશું અને તેની ઉપર પણ આપણે બટર લગાવી દઈશું. અને આપણે ગ્રીલ સેન્ડવિચનું મશીન લીધેલું છે. તે ગ્રીલ સેન્ડવિચમાં આપણે ગ્રીલ થવા મૂકી દઈશું. ઉપરથી આપણે બટર લગાવી દેવાનું છે.
આપણે આ ગ્રીલ સેન્ડવિચનું મશીન લીધેલું છે. હવે આપણે એમાં સેન્ડવિચને મૂકી દઈશું અને એની ઉપરથી પણ આપણે બટર લગાવી દઈશું. હવે આપણે એમાં 5થી 7 મિનિટ સુધી રહેવા દઈશું. આપણે સેન્ડવિચ જોઈ લઈશું તૈયાર થઈ ગઈ છે કે નહીં. તો આપણી સેન્ડવિચ સરસ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ જ રીતના આપણે બીજી સેન્ડવિચ પણ મૂકી દઈશું. બધી સેન્ડવિચ આ રીતના બનાવવાની છે. એ સેન્ડવિચ પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરીશું. તમે જોઈ શકો છો, સરસ એકદમ ક્રિસ્પી સેન્ડવિચ થઈ ગઈ છે. આપની ચીઝ વેજીટેબલ સેન્ડવીચ તૈયાર છે. એન્જોય! અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.